તમારે તબિયત કેમ સારી છે?
હારી તો છે, પણ હવે જો અવસ્થા આવી છે ને તો આ ટાટિયા મારે હાવ રહી ગયા છે.
અરે આ વાડીએ જઈને કામ કરાય, સમજ્યા? તમારે જો તમે કામ કરો ને તો આપણા ઘરને ફાયદો થાય. એક દાડીઓ તો ઓછો રાખવો અને તમારે તબિયત સારી રહે.
પણ નરિયા,
કેવી વાત કરો છો તમે? અત્યાર સુધી તમે મને નથી જવા દીધી, હવે તો બાને કયો છો વાડીએ જવાનું?
અરે પણ એના હારા હાટું છે ને હું કહું છું. હવે આ ઉંમરે જો બધા હાથ પગ દુખે ને દવા અસર ન કરે, સમજ્યા? આ ઉંમરે એટલે હું કહું છું.
આ ઉંમરે તો મારે જવાનું હોય વાડીએ, બાને ન જવાનું હોય. તમે એને ન કયો.
અહીંયા આટલામાં હારું છું ને તોય મારાથી ન હલાતું, તો ત્યાં ઢેફામાં કેમ હાલવું મારે?
એ પણ અરે પણ ત્યાં બેઠું બેઠું ગમે હાથ પગ હાલે ને એવું કંઈક કામ કરો ને, રસકો વાટો નીણ ને બધું કાપો ને, ખડબડ કાપો તો કે સારું રહે, હાથ પગ તો હાલે એ બને એમ.
એ ઉભડા ક્યાંય નથી બેહાતું.
તમારા હારા હાટું છે ને કહું છું, પછી તમારી મરજી. હે રાજા, રાજા, હા ગુડાણો આ
હા બોલો મોટા ભાઈ.
હાલે. આ આપણા જમીનના કાગળિયા, આપણે 200 વીઘા જમીન છે, એમાંથી આ 100 વીઘા મેં તારા નામે કરી દીધી અને 100 વીઘા મારે રે. આપણે છે ને સેમ જેમ તેમ ભાગ પાડવી જ નહીં. તું ભલે નાન કર્યો, એવું નહીં કે તને હું ઓછી જમીન આપું ને હું વધારે લઉં, કારણ કે તું મારો નાનો ભાઈ જ છો, દીકરા સમાન છો, બરાબર ને બા?
હા હો, હાચી વાત.
એ હા, એટલે હું મને તો આ બધી વસ્તુ છે ને ખબર જ, આ બધી વસ્તુ છે ને મને તો ગમતી જ નથી. હું આ જમીન વળે મોહ હું રાખો એવો,
એટલી બધી વેલા હાર હું તમારે ઉતાવળ હું છે ભાગ પાડવાની?
એમાં હું દાંત કાઢ કાઢતા આપણા ભાગ પડી દેવી ને હસતા હસતા ને બધાને આપણે હંપીને રહેતા હોય ને ભાગ પડે ને એ સારું. અને પછી જો ડખા કરીને ભાગ પાડવા ને તો આખી જિંદગી અબોલા રહે. એટલે અત્યારે હા
હા પણ મોટા ભાઈ, આ તો જમીનના કાગળિયા, જમીનની ભાગની છે.
હા
આ મકાનનું
મકાનને ક્યાં કઈ ભાગ પાડવાના છે, એ તો મારું છે ને મારું જ રહે ને.
એટલે આ મકાનમાં ભાગ નથી એનું કારણ?
એટલે તને એમ કે હા હું નિરાશ નહીં કરું, રસ્તા ઉપર તને રઝળો તો નહીં મૂકી દઉં, કારણ કે તું મારો નાનો ભાઈ છો. આપણે ઓલું જૂનું મકાન નથી દેશી નળિયા વાળું, પેલા જૂના ઘરે રહેતા, એ તમ તારે તારું તને આપ્યું જા બસ. મારું દિલ છે ને બહુ મોટું છે.
બસ મોટા ભાઈ બસ હો. હા તમારી રમતો બંધ કરી દો. હા જમીનમાં 100 વીઘા ભાગ પાડી દીધો, આ મકાન તમારે એકલા જ રાખવાનું છે એમ? એ નહીં હાલે. કાયદેસરનો મારો ભાગ લાગીને તમારે દેવો જ પડશે.
એમ તો તારે આ મકાનમાં ભાગ જોતો એક કામ કરીને તને એ જૂનું મકાન આપ્યું અને તને બા આપ્યા, બસ જા. હવે તો રાજી ને બા છે ને, બા સેવા, બાની સેવા કરવાનો ભાગશાળી દીકરા હોય ને એને જ મોકો મળે. અને તું ભાગશાળી છો, મારું મન તો નથી માનતું, છતાંય હું કહું છું બા હોતે તને આપ્યા અને જૂનું મકાન તને આપ્યું, ભલે ને આપ લઈ જાય, એ સેવા કરશે, બીજું શું.
વાહ ભાઈ વાહ, મકાન એ જૂનું મને દેવાનું અને બાને મારે હાંસવાના અને આ મકાનમાં ભાગ નહીં દેવાનો.
હા
આવું મારે કાંઈ નથી કરવાનું થતું. બાને હું નથી હાંસવાનો અને આ મકાને કઈ એમને નહીં આપી દો તમને, ભાગ તો મારો દેવો જ પડે તમારે.
લે,
વાત કરો તે એક તો મકાને પોતાને રાખવું અને બાને પાછા મને આપવા અને ઓલું ઠોહેલું એક નળિયા વાળું મકાન મને દેવું. વાહ ભાઈ વાહ, તમારો ન્યાય હારો. આ નો હાલે હો મોટા ભાઈ.
તો તને ખબર ન હોય ને તો કહી દઉં, આ મકાન જ્યારે બનતું હતું ને ત્યારે તું તો શહેરમાં ભણતો હતો, સમજ્યા? ત્યારે આ મેં બનાવ્યું છું મારી મહેનતે, તો આમાં કઈ થોડો તને હું ભાગ આપું?
લે તે આપણે કઈ નોખા નહોતા તે તમારા ભાગ નો પાડ દેવાનો હોય. અને હું શહેરમાં ભણતો તો શહેરમાં કમાઈને તમને દીધું જ છે. આ તો મારે વેકેશન હોય એટલે અહીં આવું છું.
હા, તે તું ભણતો હતો ત્યારે જલસા જ કરતો હતો, ત્યાં ભણવાનું તો ખાલી નામ હતું. અને પછી ત્યારે તું ભણતો હતો ને ત્યારે હું આ બાની સેવા હોતન કરતો હતો, ત્યાં બધું મને તો મળવું જ જોઈએ ને, કંઈક મને તો ફાયદો થવો જોઈએ ને.
હવે બહુ ફાયદો થઈ ગયો, હું કરવાના એટલી બધી લપ કરો છો
જો મોટા ભાઈ, હું તમને કહી દઉં છું, આ જમીનના કાગળિયા તો રેડી છે, પણ આ મકાન છે ને એમાં કાયદેસરનો ભાગ લાગશે. અને બીજી વાત એ કરી દો, આ બા છે ને મારી પાસે નહીં રહે, તમે મોટા છો, આ તમારે હાંસવાની ફરજ આવે, હે મારે ન આવે, એટલે ઈ વાત ન કરતા હો.
હું કીધું
એ તમે મોટા છો એમ
કે આ બા તારી પાસે નહીં રહે એમ,
નો જ રહી ને, હું કામ મારી પાસે રે ભાઈ?
તો
આ બંગલો તમારે, આ આખું મકાન તમારે જોતું છે અને બાને મને ભટકાવા.
મેં હું એવા પાપ કર્યા છે તે બા મારી ભેગા રહે?
વાહ, હું પાપ કર્યા? પાપ નથી કર્યા, પણ તમે સૌ મોટા, હે એટલે તમારી ફરજ પહેલા આવે.
હા, તે મોટો એટલે હું કઈ ગુનો કરી નાખ્યો છે? નાનાની ફરજ આવે. મેં તો છે ને અત્યારે લગી બાને રાખ્યા છે, હવે તારે સેવા કરવાનો મોકો છે, તારે તું રાખ હવે એને.
મારો વખત આવશે ને ત્યારે હું સેવા કરે. હા, હજી તમારા છોકરા અહીંયા થઈ ગયા, મારે હજી બધું બાકી છે હો ભાઈ. પેલા બધા આમ ભરે પડી જવા જો, પછી બાને હાંસવી. ત્યાં સુધી તમે હાંસવો, ત્યાં સુધી હું નહીં હાંસું.
તો બા તમે છે ને હવે બિસ્તરા પોટલા લઈને અહીંથી નીકળો. હાલો, આ નથી રાખતો, મેં હું વળી ગુનો કર્યો તો હું તમને રાખું? હાલો નીકળો તમે.
હા હા, તો સાંભળો બે જણા, નાના નાના હતા ને તમારા બાપા પાસા થયા હતા ત્યારે મેં એકેયને અનાથ આશ્રમમાં મૂક્યો નહીં ને, પેટે પાટા બાંધીને બેઉને મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા અને આ ખેતીવાડી આપી, એ મેં ગુનો કર્યો?
તો આ છે ને તમારે આહુડા પડાવવાનું બંધ કરો અને દાડી ઉમડો કરવા જાઓ ને પેટ ભરો.
તમે?
એટલે એ મોટા ભાઈ, શરમ નથી આવતી બાને દાડીઓ કરવાનું કયો છો?
હું બોલો છો તો?
તને શરમ નથી આવતી ત્યાં બાને તારી ભેગા રાખવાની ના પાડશો છે?
પણ હજી વાર છે મારે રાખવાની. પેલા મને કઈક આમ થાળે તો પડવા ગયો. એક તો મકાનમાં ભાગ નથી દેવાનો, પાછા બાને મને દેવા છે.
કેમ તારી બાયડીને તું નહીં રાખ, એના રોટલા નહીં ભર અને તારા છોકરાઓ તો એને ન રાખ?
એને
તો બસ એમ જ માનવાનું કે તારા ઘરના સભ્ય છે.
પતે
બસ હવે શાંત થાવ ને બે ભાઈઓ. આ દી ઉગ્યામાં હું ઉપાડો લીધો છે?
જો હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, આ જમીનના ભાગ પડી ગયા છે બરાબર છે. આ મકાનનું જોઈ લેજો ને બાને હું નહીં રાખું. ધ્યાન રાખજો, તમારે જે કરવું એ કરજો. પછી મને છે ને કહેતા નહીં હવે.
લે, સે હાવ નાક શરમ વગરનો, બાને રાખવાની ના પડે છે. લે,
તમે હું એટલો બધો ઉપાડો લ્યો છો? એ તો નાનો છે, તમે તો મોટા છો, તમે નથી સમજતા? સાના માના રો હવે શાંતિ.
અરે નાનો છે ને એટલે એને સમજવું પડે કે હવે છે ને મને સેવા કરવાની હોય. અત્યારે લગી તો મેં બાના બધા ઢળા ઢેડ્યા છે.
આપણને બીજું આવડે છે હું નણંદ ભોજાઈને આપણે બે ભેગ્યું થાય એટલે મારા ભાઈ હેરાન જ થવાનો છે.
સાચી વાત છે. અને મજા કેવી આવે નદીએ બેહવાની.
એ જ વાત છે, એટલે જ મેં તમને કીધું.
આમ તો જો ટાઢું પાણી છે આમ જો.
રેવા દ્યો, રેવા દ્યો ભાભી, આ તો ટાઈટ છે ને તમે મને બે હાડો ટાઈટમાં.
અરે તું આ પાણીએથી માથું ધો ને તો એવા અસલ લાહા લાહા વાળ થઈ જાય.
આપણે માથું ધોઈને જ મોટી થઈશું હો.
એટલે હા, અહીંયા શું કરો છો બે?
અહીંયા જ મોટી હવાઈડ કરવા બેઠા.
અરે હવાઈ વાળી થામા તું.
બે તું પણ.
આમ જો, હું શું કઉ છું તને, આ મારા બનેવીનો ફોન આવ્યો હતો.
હું ફોન આવ્યો તો કે તાર બેન પૂગી ગઈ એમ, બીજું કાંઈ નહીં આવ્યો હોય.
અરે સાની મની બે, આમ જો તારે અટાણે ને અટાણે ન્યા પાછું જાવું પડશે હો તારે. હા હરે.
એ ના હો, હજી બેન આવ્યા જ છે, રોકાવા દેવાનું.
હા, આમ જોવો, આમ જોવો, ઈ છે ને લખણ ખોટા છે, કંઈક ને કંઈક બાનું કરીને તેડાવી લે.
અરે પણ મારી વાત તો બે.
એમ કીધું હોય છે કે હું બીમાર પડ્યો, કાં તો કે હું સાપરા ઉપરથી પડી ગયો, કાં તો એમ કીધું છે કે મારા બા બીમાર છે, ઓલીને મોકલો. આ તમારે બનાવીને તમે ઓળખતા નથી. ધનસિંહ પંચા 150 કરવામાં પેલો નંબર આવે એનો.
આપણે કાંઈ નથી જાવું હો બેન, રોકાવા.
હું જવાની નથી, તમ તાર ઉપાધિ કરો માં તમે.
માન અમને બેયને છે ને બેહીને વાતું કરવાનો મોકો મળ્યો છે.
હજી તો હવારે આવી ને નદીએ પૂઈ ગયું હું મારી ભાભી. આ તો કે હજી હાલ તાર બનાવીને ફોન આવી ગયો, જાવું પડે. બપોરના 2 વાગ્યા હવે
હજી જો માં તગારું ભર્યું છે, આ કપડા પલાયરા છે, હજી ધોવાના છે. મેં કીધું ઘડીક બેહીએ પછી કપડા ધોઈએ.
થયા. હું ભાભી મન તો લાગે મારા ભાઈ છે ને ગમતું જ નથી, હું અહીં રોકાવા આવી નહીં.
તમારા બેયનું પતી ગયું.
ના ના, બહુ ચાલુ જ છે હજી તો. બેન આવે એટલે બેન ને હાર
હું કહું હવે, અરે મૂંગી માર મારી બેન, ઘડીક વાર મૂંગી રે.
ના ના, બોલવા દે ને, સાચું બોલવા દે ને અમને. બસ ગમે નાટક કરીને મોકલી દે મને પાછી. હું કઈ તમારા બેમણા વચ્ચે કબાબમાં હડી નહીં બનું તમ તારે. જ્યારે રોકાવા આવું ત્યારે બસ બેન બનાવીને ફોન આવ્યો તો તમારા બનાવી લખણ ખોટા, એને બુદ્ધિ નહીં હોય, બુદ્ધિનું બળદ ગયું. હું પડી ગયો ગયા વખતે ખબર છે ને, મને તાવ આવ્યો, જીગુન મોકલી દ્યો નહીં. ઘરે ગઈ તો નાટક હતા એના. ઈ પહેલા ફોન આવ્યો હતો, આ બા પડી ગયા છે તો બાને પગમાં વાગ્યું છે ને ભાભી એના પિયર ગયા, જીગુ તું આવતી રે એમ કરીને બોલે. ઘરે ગઈ તો કઈ નતું, ભાભી હતા ને બાય હતા ઘેરે. અને સમજાવો કઈક ખખડાવ્યો ને
તું તારો છે ને લલુડી બંધ કર ને, તું મસ્તી બંધ કર. હું
કાકા, એ મારી ભાભી સાચું જ કરે છે, હું કામમાં લલુડી બંધ કરું? સાચું કહું છું એટલે નહીં. જોયું ભાભી, સાચું કહે તો આપણને બોલવાય ન દે. આ મારો માડી જાયો વીરો છે, લખડ ખોટો, જરાય બેન ગમતી જ નથી આને તો.
એ ભગવાન, આ એક ઓછી હતી કે હવે તું આવી, મારે તો માથાનો દુખાવો થઈ જવાનો છે.
હવે હું વહી જાઉં મારા માવતર.
હા ભાભી તમે વયા જાઓ, હું તો માથાનો દુખાવો લાગવા માંડી મારા ભાઈને. અત્યાર સુધી મારા ભાઈ એમ કહેતો બેન તું તો મારો જીવ છે, તું તો મારા હૃદયનો ધબકારો છે. અને એ જ બેન હવે મારા ભાઈને પગમાં ઠેહાની જેમ ખૂસવા માંડી. હવે બેન ગમતી નથી. લ્યો એના બને કીધું એટલે કે તું વહી જા તારા હારે. વાહ મારા વીરા વાહ, તારી પાસે મને આવી અપેક્ષા નથી કે તું આવો નીકળે. ભાભી ના આવ્યા પછી તું બદલી જાય. તને ના ના, ખાલી બોલાઈ ગયું. જીભ છે ને ભાભી,
હું તમારી સાઈડ લઉં છું અને તમે પાછા મને એમ જ કહો છો. એનું કાંઈ સાંભળવાનું નથી, આપણે કપડાં અહીં ધોવાના, આ ધોઈ નાખું.
ભૂલ થઈ ગઈ. હા, આમે જીભ છે ને ચામડાની જીભ છે, લહરી જાય ક્યારેક, બોલાઈ જાય. પણ મને મારા ભાઈનું કેવું દુઃખ લાગે છે. અને ઓલા લખણ ખોટા કાઢી આવ, એની ખબર નહીં પડતી હોય કે મારી બાયડી ગઈ તો એને બે દી રોકાવા દઉં, વાર તહેવાર આવશે તહેવાર કરવા દઉં.
મને બોલવા જો, અગત્યની વાત છે એટલે ફોન આવ્યો. નથી પડ્યા, નથી પગ ભાંગ્યો, પણ ખાલી વાત તો સાંભળી લ્યો.
તો એને કીધું હોય છે કે બધાએ બહાર જવું છે, એમ જ કીધું હોય છે ને એને કે બારે નથી જવું મારે. આ નાટક છે એના બધાય.
એ નાટક બાટક નથી, ફોન એટલે આવ્યો છે કે ત્યાં જમીનના કાગળિયા ને એવી કઈક ભાગલાની વાતો હાલતી હતી.
એ નહીં મળતા હોય, મને ખબર જમીનના કાગળ નહીં મળતા હોય એટલે એ કહેતા હશે હું કઈ નથી જવાની, ન મળતા હોય તો કઈ નહીં જમીનના કાગળ.
અરે ડોહા બે ભાઈઓ બાજા છે, સાંભળતી કેમ નથી મારી વાત?
એ નાટક છે એના, કોઈ બાયધા નથી.
નાટક નથી, એ રીહમાં હતા અને મેં કીધું અટાણે અટાણે તારી બેનને મોકલી કે અહીં બાંધવાનું છું મારે મોટા ભાઈ અરે જમીનના ને મકાનના કઈક ભાગલાની વાત હાલતી હતી.
એટલે મારા જેઠ અને આ રાસ તમારા બંને બાયધા છે.
એ હા, કઈક આ ડોહી માને બનેવીલાલને હાસવવાના ને ખોરડું કઈક ઈ રાખવાના છે ને ઓહો વીઘા જમીન આમથી આમ કરી છે ને એવી બધી વાતો કરતા. આ તમારા ઘરનો ટપો મને કાંઈ ન પડ્યો. મને
પણ એમાં બેનની શું જરૂર છે?
તો જરૂર તો પડે જ ને, આ ઘરનો ડખો છે.
હવે એ બે ભાઈઓ સમજી દે, એમાં કઈ બેનને ન બોલવાનું હોય.
અરે પણ સારું કહેવાય.
અરે ભાભી, તમારા જમાઈનો મગજ તમને ખબર નથી, હડકાયા કૂતરા જેવો સ્વભાવ છે. ભાઈ હું જાઉં ઘેરે, નહીં ડખા કરીને વધારે બેસે ને તો લોસા પડશે.
એક
અને આમ જો સામાન મારો પછી આવીને લઈ જાય હો ને, હું જાઉં પેલા હપ ઘેરે.
એ પણ બેન,
અરે ના ભાભી, હું જાઉં હપ.
હું મેલી જાઉં આ ઘેરો.
ના ના, હું વહી જાઉં.
આ જો સારું કહેવાય, બનેવીલાલ છે ને આ બધું આપણી બેનને પૂછીને તો કરે છે અને બધી વાતની જાણ કરે ઘરની, સારું જ કહેવાય.
એ હા, હવે તમે જાઓ, હવે હું છે ને કપડાં ધોઈને આવું. હવે જો માં તગારું ભર્યું સાફો, મારે એકલી ધોવા પડશે.
કપડા ક્યાં? આમ આમ મૂક્યા હતા કપડા એમને.
હા હા, જાઓ હું હાલો.
સારું હાલ લે હવે, હટ આવજે પાછી.
ના ના, એ બેઠી રહી.
એ રે બેહી રે હા સુધી.
હે ભગવાન,
એના મનમાં સમજે હું એમ થોડો. તું કેમ વહી આવી?
દેખાતી નથી હું તમને?
અરે દેખાવ છું પણ તું આમ ઘટાણે કેમ વહી આવી? તું તો રોકાવા નથી ને બે દી.
હા, વાત જ એવી મળી ને કે મારે આવવું પડ્યું.
એવી શું વાત બોલી તારે ઘરે વહી આવવું પડ્યું? આ પહેલા તો ઉતાવળે ગઈ હતી કે મારે 5 દી રોકાવું છે અને પાછી ગાય ગા વહી આવી.
એક દી રોકાવા ના મળ્યું, હજી તો સવારે ગઈ, હજી હાન નથી પડી તા મને બોલાવી લીધી.
હા પણ વહી આવી શું કામ? તો રોકાવા મેં ક્યાં તને બોલાવી હતી?
આ હું ડખા કર્યા છે ઘરમાં તમે? મને સમાચાર મળ્યા, આ કાંઈક ભાગલાની વાત આવી ઘરમાં. મારા ભાઈએ મને હંધુય કીધું. હજી તો હું ને મારા ભાભી નદીએ પૈસા ઘરે ગયે, ચા પાણી પી, હું મારા ભાભી નદીએ ગયા હજી તો તા મને વાહો ભાઈ કહેવા આવ્યા, બેન હડતાર ઘેરે જાય કે ઘરે ડખા થયા છે. એમને એમ કપડાં લીધા વગર ને એવી થેલો કપડાનો હજી ભાઈને ઘેર પડ્યો, નદીએથી ડાયરેક્ટ અહીંયા આવી હું.
ડખા થાય જ ને. આ મોટા શું કર્યું તને ખબર છે?
મારો બેટો બહુ તૈયાર હો, હગા ભાઈનો ગાળિયો કરું લે. ઓહ,
કર્યું હું ઈ તમે મને કહો
અરે કેવું હું મારે તને? હે, મને તો એમ થયું કે આ મારો ભાઈ આવું કરશે મારી યારે, બોલ એવું કર્યું. અરે સાંભળ, આ જમીનના ભાગ પડ્યા, બેને હો હો વીઘા વેચી દીધી, અને આ મકાન એ કે એમાં તો ભાગ નહીં મળે, એ તો મારું છે, અને ઉપરથી પાછો બાને મારે રાખવાના. વાહ ભાઈ વાહ, મેં તો મારે એવું કાંઈ કરવા નથી થતું, બાને હું રાખવાનું નથી, વાત કરે નાખી દેવાની.
તો એમાં શું થઈ ગયું? પણ
એમાં શું થઈ ગયું?
આ બાને આપણને આપ્યા તો શું થઈ ગયું?
એ બુદ્ધિની બારદાન, તને કઈ ભાન પડે છે? એક તો આખું આ મકાન એને રાખી લેવું છે, આખો ડેલો એને વાળી લેવો છે, અને પાછા બાની સેવા મારે કરવાની. હું કાંઈ સેવા બેવા કરવા નથો, એમાં મારે કાંઈ ધતિંગ કરવા નથી.
તેમાં શું થઈ ગયું? પણ હવે મકાન રાખીને કેટલાનું મકાન આવે? વધી વધી 20-25 લાખમાં મકાન ઊભું થઈ જાય. ત્યાં ક્યાં કાંઈ બીજું છે, એટલાય ન થાય 20-25 લાખમાં. 100 વીઘા જમીન તો આપણને આપી છે એણે.
એ દાતારની દીકરી થામા, હે દાતારની દીકરી થામા, 100 વીઘા જમીન આપણને આપી તો 100 વીઘા એની પાસે છે, 200 વીઘા છે આપણે. 100 એના ભાગ પડ્યાના મકાનમાં ભાગ આપવાના ના પાડે. અને પાછું શું કે ખબર છે, ઓલું વાડીએ ઓલું ઢાળિયું છે ને એ તમે રાખજો અને બાને તાર રાખવાના.
હા તો વાંધો નહીં, ઢાળિયા મકાન બાંધી લે હું આપણે. અને બા તો બિચારા ગૌઢું માણસ છે, બા આવશે ને તો ઘરમાં ટેકો ટાભો આપણે જ થાહે. અને બિચારા બા ક્યાં જીવાય એટલું જીવવાના છે.
તું એક કામ કર, તું ને બા ભેગા રહો બે. હા, મારે કાંઈ કરવા નથી થતું, અને ડાયની થતી ની કાંઈ વાત હાલતી હોય ને ત્યારે ફરી વાર મીટિંગ થાય ને વચમાં કાંઈ બોલતી નહીં.
હા તો વાંધો નહીં. અરે જોવો, તમે હંધાઈ બેહો ને એમાં વાંધો નહીં, પણ તમે બે ભાઈઓ બાને અડધું જ કરો ને એ ન હાલે. આમાં બિચારા બાનો શું વાગશે?
લે, તે મોટો ઈ છે ને ખબર ન પડે કે એની ફરજમાં આવે બાન રાખવાનું, તે મારા ગળે બાંધ્યા છે.
ના ના, તમે જોવો, તમારી પણ ફરજમાં આવે ને બાને હાંસવાનું.
હા તો મકાન આપી દે ની મને, આ તો મકાને ભાઈને રાખવું છે આખું, અને પાછું બાને નથી રાખવા.
મકાન જોઈએ ને તમારે, હું મારા ભાઈને કે મારા ભાઈ રૂપિયા મોકલશે, મકાન તમે બંધાઈ લેજો બસ.
એ વાયડીની થામા, કાંઈ હું ભિખારી નથી તારા ભાઈ પાસે રૂપિયા માગું.
તો ભિખારી વેડા તો કરો છો, એક મકાન હાટો બધો તો ખરી બગડે છે.
અરે મારો હક માગું છું કે વધારાનું ક્યાં માગું છું? મેં ભાગ પાડવાનું જ કીધું કે રાખવાનું નથી કીધું. આવ
મકાન નહીં મળે કે તમે ને હું બે મરી જાઉં, મકાન વગરના થઈ જાઉં આપણે?
લે, તને કઈ બુદ્ધિ છે?
બહુ બધી છે, એટલે જ કહું છું કે મકાન જેવી વાતમાં છે ને ડખા કરવા ન બેહાય.
હજી એને સમજાય નહીં? હે
હાલો હેમજા, ઈ હણ સમજુ છે, પણ તમે તો સમજુ છો ને, તમારામાં ભગવાને બુદ્ધિ નાખી છે ને.
જોયું જોયું, હજી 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 ભાભી યાર બાધે મારો બેટો, હજી ભાભી યાર બાધે.
પણ ઈ બે માણસ જેમ કરવું એમ કરે.
મારે કાંઈ કરવા નથી થતું, મેં તને કહી દીધું ને, તું છે ને બાને રાખવા તું દોઢ ડાયની થતી જ નહીં જરાય.
બાને હું જ રાખાય,
ના પાડીને મેં નથી રાખવાના બાને એકવાર.
કઈ નહીં, હું બા એકલા રે, હું વાડી એ 100 વીઘા જમીન મારા નામે કરી દ્યો, હું બાને હાંસવી લઈ તમ તારે.
હા તો રહેજો એકલા જાઓ. હા પેલા છે ને આ મકાનનો વહીવટ થવા દે, બાનું તો હું જોઈ લે. અને હાલ આમ.
જો બા આપણી ભેગા નહીં આવે તો હું તમારી ભેગી રહેવા નહીં આવું.
એ પણ ન્યા નહીં, આમ આપણા ઘેરે હાલ ને, ન્યા હું ડાયટું છે. હાલ આમ, હાલ આમ, નથી દાવા બાને લેવા.
પણ બાને તો લેવા જવા દ્યો.
એ ડોહી, હવે રાજના ઘરે જવાનું શું લેવાનું છે?
પણ નરેશ, મને અહીંયા ફાવી ગયું છે, મને અહીંયા જ ગમે છે.
અરે તમને ફાવી ગયું પણ મને નથી ફાવ્યું એનું હું?
પણ નરેશ, હું તને ક્યાં આડી આવું છું? આ બે ટક રોટલો ખાઈને પડી રહું છું, હું કાંઈ બોલું છું?
હા, રોટલો તો ખાવશો ને રોટલો.
એ નડેસ.
અરે એ નડે તો ખરું જ ને. તમે આયા ખાલી રોટલો જ નથી ખાતા, પાછા હુવાનું, તમારે કપડાં ધોવાનું, તમારી ઉઠક બેઠક, સવારે ચા પાણી, એટલું બધુંય કરો છો. ખાલી રોટલો તો છે ને આંગણામાં ઢોર હોય ને એ હોતે ને ખાય, એ કાંઈ નડે નહીં કાંઈ. અને ઢોર ખાય ને તો પાછું દૂધ હોતે ને આપે. તમે શું આપો છો?
નરિયા, નાનેથી મોટા કર્યા, પેટે પાટા બાંધીને મોટા કર્યા છે, અને હવે તું મને અહીંથી જાકારો દેશ અને માં નથી પોહાતી.
આ તે જન્મ આપ્યો તે મોટા કરવા પડે, એમાં શું નવાઈની વાત છે? લ્યો, મોટા કર્યા મોટા કર્યા, બસ એ જ રટણ આવડી ગયું છે તમારી માવડીયુંને કે અમે તમને મોટા કર્યા, ભીનામાં હુઈને ફૂકામાં તમને હુવાડ્યા, ટાઢો અમે ખાધો અને ગરમ તમને ખવડાવ્યો. તું બીમાર પડતો હતો ત્યારે મેં ઉપવાસ રાખ્યા હતા, માનતા માં રાખી હતી, બસ એટલું જ આવડી ગયું, બીજું કઈ આવડે છે?
બટા, એ ઓછું છે? તમને જીવન આપ્યું એ ઓછું છે? તમને મેં કોઈને આશ્રમમાં મૂક્યા, તમારા બાપા પાસા થયા હતા તોય તમે બધું કર્યું કે ન કર્યું?
તો આશ્રમમાં મૂકી દેવાતા ને તો આ મારે તમારી સેવા તો ન કરવી પડત.
ખબર પડત, આશ્રમમાં ઠોહા ખાઈ ખાઈને મોટા થયા હોત ને તો ખબર પડત કે માં હું કહેવાય.
માસને નડવા વાળે કહેવાય, નડવા વાળે, બીજું કાંઈ ન કહેવાય.
બાયડી નથી નડતી.
બાયડી છે ને રોટલા બનાવીને આપે ને ઘરના કામ કરે છે, સમજ્યા? અને એ મારી પત્ની છે, એ કઈ થોડી નડે.
તો મેં શું કર્યું તું? રોટલા ઘડીને ખવડાવ્યા, ઘરના હંધાય કામ કર્યા, આખું બધું વેંઢાઈ રહ્યું, એ બધું ખોટું હતું અને બાયડી કરે એ બધું હાસું.
તમે રોટલા ખવારતા, બધું કામ કરતા ત્યારે હું તમને નહોતો રાખતો, ત્યારે રાખતો જ તો. હું કાંઈ એવો હાવ એવો નથી, ખરાબ નથી કે કામ કરતો હોય હું ન રાખું. હવે તમે છે ને કોઈ કામના નથી, તમને કઈ નથી દાડીએ મોકલાય નથી, કઈ તમારામાંથી બે પૈસાની આવક નથી, કઈ ઘરના કામ કરી શકતા. તમારે પાણીનો ગ્લાસ અમને તમને ભરીને પાવો પડે છે. એમાં હવે તમને તો નડો જ ને, તમારા બધું મનથી વિચારવાનું, મનથી વિચારવાનું હોય. અરે સમજે જ નહીં કે વાતમાં, બસ સામે જ લવારી કરે, સામે જ લવારી કરે.
તો બટા, નાનો હતો તો તું ક્યાં મને કમાઈને દેતો હતો, તોય મોટો કર્યો તને.
ત્યારે તો છે ને મારી કઈ તાકાત નહોતી, સમજ્યા, કમાવાની, એટલે નહોતો કમાતો.
તો હવે મારી તાકાત નથી, ઘડપણ આવ્યું છે બટા. બધા દીકરાઓ છે ને માવતરનું ઘડપણ પાળે.
હાથે ઘટપણ આવે ને તો કુવામાં પડી જવાય. જો કુવામાં પડતા આપણો જીવ ન હાલે ને તો આ કપાસમાં છાંટવાની દવા આવે ને ઈ પી જવાય, એટલે આપણો છુટકારો થઈ જાય. કોઈ નડવી નહીં, કોઈને સેવાય ન કરવી અને આવું સાંભળવું નહીં.
તો બટા, તમે નાના હતા ને કૂવામાં પાડી નાખ્યા હોત કાં કપાની દવા પાઈ દીધી હોત તો આજે મારે આ દાડો જોવાનો ન આવત.
મેં કીધું તું તમને કે મને આવું નહીં કરો એમ, મેં કીધું તું. હું કાંઈ નહોતો બોલતો, કાંઈ વિરોધ નહોતો કરતો. એટલે હવે કાન ખોલીને સાંભળી લેજો, તમે છે ને બને એટલા વહેલા છે ને ઓલા રાજ્યની ઘરે વયા જજો, મારે નથી રાખવા.
બેટા, મને ખબર છે રાજ્યો છે ને બહુ આકરો છે, એ મન નહીં રાખે. ભલે ને તું આ મને ગમે એટલું બોલે ને તો મને અહીંયા ગોઠે છે.
બસ હારા માણાનો છે ને આ જ વાંધો છે, સમજ્યા? હું હારો છું એટલે મને વધારે દુઃખ સહન કરવાનું એમ ને, અને ઓલો ખરાબ છે એને કાંઈ નહીં, એને જલસા જોતો બાને રાખવા નહીં અને બે પતિ પત્ની એકલા રહે એને જલસા. કે હું હારો છું તો હું મેં કઈ ખરાબ કામ કર્યું છે? એટલે કાન ખોલીને સાંભળી લેજો, વૈયા જજો. અને ઓલી મેં વીંટી આપી હતી એ ક્યાં ગઈ? લાવો તો.
બટા, તારા બાપુની નિશાની છે, એ નહીં કાઢ.
ભલે ને આ હોનાની વીંટી છે, હોનાની
હા, પણ તારા બાપુ એ મને દીધી હતી.
હોનાની વીંટી છે. હવે તમે અહીંયા રાજ્ય વીંટો હોતા વૈયા જાઓ તો મારે તો આ વીંટી હોતે ને જાય ને, મારે કાંઈ નથી કરવું. હું છે ને વેપારી છું, વેપારી, બધું જ તોડી માપી નફો થાય ને એ જ લઉં. એટલે આ વીંટી છે ને મને આપી દીધી, સારું કર્યું. લ્યો હવે વૈયા જાઓ તમે રાજ્ય તમે તારે.
બટા, વહી જાય, વહી જાવ છું રાજ્યને, પણ વીંટી તો દે, તારા બાપાની નિશાની છે.
આ વીંટી છે ને હોનાની છે, લોઢાની નથી. લોઢાની હોત ને તો હું દઈ દેત. હવે નીકળો હાલો.
રે રે, બાપા કહેતા હતા કે તારે હારું બે દીકરા છે, તે હું વયો જાય ને તો બે દીકરા ને બે વહુ તારું ધ્યાન રાખશે. જોવો છો ને તમે, મારું કેવું ધ્યાન રખાય, એના કરતા તમારી ભેળી મને લઈ ગયા હોત તો.